સાથે તમે સ્વીકાર લેવાનું છે. અને સ્વીકાર લીધું? સ્વીકાર લીધું ને? મનથી મજબૂત. બસ, હવે તમારે એક જ વસ્તુ, બસ તમારા ફેસ પર અમે સ્મિત જોવા માંગીએ છીએ, બરાબર?
મોઢા પર હાસ્ય સ્મિત આવવું જોઈએ. અંતે એક મહિના પહેલા કર્યું છે.
એટલે તમે નસીબદાર છો કે એક સરસ મજાના જિલ્લો, જ્યાં એક સરસ મજાનું કુદરતી સૌંદર્યથી ભરપૂર એવો જિલ્લામાં તમને આદિવાસી સમાજના બાળકો સાથે કામ કરવાનો મોકો મળ્યો છે. એટલે તમે લકી છો. એક મહિના પછી તમે કહેશો તમારા ઘર પરિવારના કે અમે જે કર્યું છે બેસ્ટ કર્યું છે, અમને જે શાળા મળી છે બેસ્ટ મળી છે, એ તમને અત્યારથી અહીંયાથી ખાતરી આપીએ છીએ. બીજું, તમારા કોઈ પણ કામ જે વહીવટી છે કામ માટે તમારે હવે ચિંતા કરવાની નથી. ચિંતા કોણ કરશે? અમે કરશું, બરાબર? અમારી ટીમ છે. તમે જોયું હશે, સવારથી લઈને તમને કોઈ પણ પ્રકારની ઓછામાં ઓછી તકલીફ પડે એવું આયોજન અમારી ટીમ કરી રહી છે. કદાચ તમારા બીજા તાલુકામાં, બીજા જિલ્લામાં તમારા મિત્રોએ પૂછી જોજો, છોટાઉદેપુર તમને એવું લાગે કે છોટાઉદેપુરમાં કેવું હશે, બરાબર? આ પહેલો જ તમને એક અનુભવ થયો કે બેસ્ટમાં બેસ્ટ કરીએ છીએ અને બેસ્ટમાં બેસ્ટ થાય છે. આખી ટીમ ખૂબ સરસ મજાનું, શિક્ષકો પ્રત્યે ભાવ છે ખૂબ સારો છે. હંમેશા શિક્ષકો માટે અને શિક્ષણની ગુણવત્તા માટે આપણે સારું કામ કરવાનું છે. અને આપણે આપણી ટીમ જે છે હવે છોટાઉદેપુર ટીમ શિક્ષણ વિભાગ સાથે શિક્ષણ ટીમ બનીને આપણા છોટાઉદેપુર જિલ્લાના બાળકોમાં શિક્ષણનું સિંચન કરવાનું છે અને છોટાઉદેપુર તાલુકા જિલ્લાના નામ શિક્ષણમાં આપણે આગળ વધારવાનું છે. તો આપણી વચ્ચે આપણા બે મુખ્ય સાહેબશ્રીઓ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ શ્રી જે કે પરમાર સાહેબ અને જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ આનંદ પરમાર સાહેબ, બંને સાહેબો એમના માર્ગદર્શન હેઠળ આપણો કેમ્પ અહીંયા ચલાવી રહ્યા છે. અને તમારા સ્મિત જોઈને સાહેબ પણ આનંદિત છે કે અમારી ટીમ આવી ગઈ છે અને અમારું કામ હવે ખૂબ સારું થવાનું છે. એટલે પરમાર સાહેબને, જે કે પરમાર સાહેબને વિનંતી કરું કે હવે તમને જે છેલ્લા શબ્દો છે તમને કહેવાનો છે સાહેબ કહી દે અને પછી આપણે તમને હુકમ અહીંથી આપીશું. Okay, thank you.
આજના આપણા 2થી 8 એમાં સામાજિક વિજ્ઞાનની અત્યારે આપણે ઓર્ડર ઇસ્યુ કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા જિલ્લા શિક્ષણાધિકારી આનંદભાઈ પરમાર સાહેબ અને આખી એજ્યુકેશન ટીમ છોટાઉદેપુર અને આપ સર્વ વિદ્યા સહાયક મિત્રો, ખાસ કરીને તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પહેલાં તો, કારણ કે નૂતન વર્ષના પ્રારંભના પ્રથમ સત્રના અને દ્વિતીય સત્રના પહેલા જ દિવસે તમે સ્કૂલની અંદર તમારી એન્ટ્રી થવાની છે, તમારી બરાબર એપોઇન્ટમેન્ટ પણ થઈ ગયેલી છે, તમારી સ્કૂલ પણ ચોઈસ થઈ ગયેલી છે, બધી સ્કૂલો સારી છે. તમે તમારા મનની અંદરથી જે કંઈ આ એવું લાગે કે છોટાઉદેપુર જિલ્લો આદિવાસીનો, છોટાઉદેપુર જિલ્લો છેવાડાનો જિલ્લો છે, આ બધી જે કંઈ મગજની અંદર જે મલોવલણો હોય એ દૂર કરીને ખૂબ સારી રીતે તમે સેટિસ્ફેક્શન, પોતાની જોબ પ્રત્યે સેટિસ્ફેક્શન રાખી અને ખૂબ સારી રીતે તમે કામ કરજો. કામ કરશો તો તમને ખૂબ આનંદ મળશે. જો સમજી લો, દલપતરામ નામના કવિએ સરસ કીધું છે કે પેલું જે વાંસળી હતી એ કોળી હોય એમાં વગાડે તો બધા વગાડી શકે ને, પણ જે સેમેલું વગાડે એ સારો કહેવાય, એ ઉત્તમ કહેવાય, બરાબર? એટલે આપણે બધા ખૂબ એવા જિલ્લામાં છીએ કે જ્યાં વિદ્યાર્થીઓ, વાલીઓ એ બધા એવા છે કે જેની પાસે જે આપણે નોલેજ પ્રકારનું ઈચ્છીએ છીએ એ પ્રકારનું નથી અથવા તો એ કક્ષાએ પહોંચેલા નથી. એવા વિદ્યાર્થીઓ, એવા વાલીઓ સાથે આપણે કામ કરવાના છે અને એવી શાળાને આપણે જે ઉચ્ચ લેવલની જે અથવા તો જે ટાર્ગેટ લેવલની જે શાળાઓ છે એ કક્ષાએ આપણી સ્કૂલો અને આપણા વિદ્યાર્થીઓને પહોંચાડવાના છે. એ ટાર્ગેટથી આપણે કામ કરવાનું છે. એટલે આપણે તમે બધા સામાજિક વિજ્ઞાનની અંદર ખૂબ એક્સપર્ટ છો, ખૂબ સારી એવી ડિગ્રી પ્રાપ્ત કરેલી છે, ખૂબ સારા તમે મેરિટોરિયલ કેન્ડિડેટ છો. એટલે અમે તમારી પાસે ખૂબ મોટી અપેક્ષા સાથે, સરકાર પણ બહુ મોટી અપેક્ષા સાથે તમારી નિમણૂક કરેલી છે. એટલે તમને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન. એટલું જ નહીં પણ અમે એટલી પણ અપેક્ષા રાખીએ છીએ કે આ જિલ્લાને ખૂબ મોટી કક્ષાએ તમે પહોંચાડો, વિદ્યાર્થીઓ અને શાળાને પણ ખૂબ સારા સ્ટેજ ઉપર તમે લઈ જાઓ એવી તમને ખૂબ ખૂબ અપેક્ષા અને ખૂબ ખૂબ શુભેચ્છા. Thank you.
આપ સૌને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન, સાલ મુબારક. માનનીય ડીપીઓ સાહેબે તમને બહુ સરસ મજાનું માર્ગદર્શન આપ્યું. તમે ગઈકાલનો અને આજનો આ 2 દિવસની અંદર બહુ મોટો ડિફરન્સ ઈશ્વરે તમને આપ્યો છે. ગઈકાલે તમે એક ઉમેદવાર હતા અને આજે તમે શિક્ષક બની ગયા. ઓર્ડર હવે હાથ વેતની અંદર છે. હવે આ ઓર્ડર છે એટલે ઘણી વખત આપણે એવું માનતા હોય કે ભાઈ it is a piece of paper, પણ આ પીસ ઓફ પેપર નથી. આ નિમણૂક હુકમ છે, કાગળનો ટુકડો, એને સમજવાની આપણે ક્યારે ભૂલ નહીં કરવાની. આજે કાગળના ટુકડાની અંદર સરકારે તમને દસ્તખત કરીને લખી આપ્યું છે કે એ તમારી જવાબદારી છે. એક શિક્ષક તરીકેની આપણી જવાબદારી ઘણી બધી મોટી છે. ઘણી વખત એવું કહેવામાં આવતું હોય કે ભાઈ વેકેશન ભોગવવું હોય તો શિક્ષકની નોકરી થાય, પણ હું એવું માનું છું કે શિક્ષકની જેટલી જવાબદારી હોય એટલી જવાબદારી બીજા ડિપાર્ટમેન્ટની નથી. શિક્ષકની એવી જવાબદારી છે કે તમારે એક જવાબદાર નાગરિકને સમાજની અંદર મોકલવાનો છે.
તમે એને શીખવાડીને પાસ આઉટ કરો છો, એની સાથે તમારું નામ એ બાળકના નામની સાથે જોડાઈ જાય કે આ પ્રોડક્શન છે એ ક્યાંનું છે. અત્યારે તમે જુઓ કે સમાજની અંદર એવા બધા બનાવો બને છે, ક્યાંક ને ક્યાંક છાપાની અંદર નેગેટિવ સમાચાર આવે છે કે ભાઈ આ ઘટના બની, આ ઘટના બની. તો આપણે એવું સમજવાનું કે ક્યાંક ને ક્યાંક આપણે કચાશ રાખી છે. આપણી કચાશના કારણે જ્યારે એ પ્રોડક્શન છે એ સમાજમાં જાય છે ત્યારે સમાજ માટે ખતરો ઊભો કરે છે. એટલે ત્યાં આપણી મોટી જવાબદારી છે. બીજું ડિપાર્ટમેન્ટ હોય તો ચાલી જશે, કદાચ એ ભૂલ થાય કે એન્જિનિયરની ભૂલ થાય તો ઇમારત છે એને તોડી પાડે, એવું નુકસાન ના થાય. ડૉક્ટરની ભૂલ થાય તો દર્દી ઉપર જતો રહે, પણ શિક્ષકની ભૂલ થાય તો એવું સમજવાનું કે એ ભૂલ થઈ અને જે શિક્ષક તરીકે આપણે કામ કર્યું છે અને વિદ્યાર્થી બહાર ગયો છે, એ વિદ્યાર્થી લાખો લોકો માટે ભયજનક સાબિત થઈ ગયો. એટલે આપણે ન માત્ર એને શિક્ષણ કાર્ય આપવાનું છે.
સાહેબશ્રીને વિનંતી કરું કે એમને
પાંચ પાંચ નામ બોલી જ જાઓ તમે.
કોકલિયા ગાજીપુરા પ્રાથમિક.
ધારાબા વિજયસિંહ ઝાલા. પરમાર સાહેબને વિનંતી કરું કે આકાશ ગજેન્દ્રભાઈ શર્મા.
ખૂબ અભિનંદન.
નીતા વલ્લભભાઈ પાગદાર.
બે બે નામ છે ને ફોટો તૈયાર જ રાખો.
હુકમ પર અહીં આપવાના છે ફરી અમને.
પૂર્વી વિનોદરાય લાખાણી.
હોય છું. ભાઈ, હુકમ બેન અહીં આપજો અમને.
હુકમ લઈને કોઈ જવાન નહીં.
કઈ તમારા હુકમમાં કોઈ ભૂલ હોય તો જોઈ લેજો, નામ હોય જોઈ લેવાનું.
સૂચના અમે હુકમ આપીએ છીએ. એટલે ચાર ચાર હુકમ અમને પરત આપજો અમને અહીંયા.
ફોટો લઈ લેજો.
હા, કરવાની છે.
ઓકે સાહેબ, બંને સાહેબશ્રીના ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપણે આગળની કામગીરી ત્યાં ચાલુ છે.
તમે લઈને આવી જાઓ. એટલે હુકમ લીધા અહીં પાંચે પાંચ અહીંયા આવી જાઓ અમારી જોડે.
બાકીની સૂચના અમે જે આપે છે એ પ્રમાણે તમારે એને અનુસરણ કરવાનું.
લેશો અમારું.
ખાસ કરીને છઠ્ઠી તારીખે પહેલા દિવસે.